હાય ફ્રેન્ડ્સ, આજ તો યોગીબા મેકઅપ કરીને તૈયાર થવા માંડ્યા. જરૂર ક્યાંક ફરવા જવાના હોય એવું લાગે છે. ચાલો તો આપણે જોઈએ કે કેવું મેકઅપ કરે છે. ફર્સ્ટ ટાઈમ એમની જાતે મેકઅપ કરે છે.
સીધું જો,
જોવો કેવો મેકઅપ કર્યો છે યોગીબાએ.
સીધું જો.
એકદમ ક્યુટ લાગી રહ્યા છે યોગીબા. બહુ શોખ છે મેકઅપ કરવાનો એમને. અને આ તો પપ્પા હારે લાગી ગયા ગાડીમાં. આ ક્યાં આયેલા બાપ દીકરી? નહીં નહીં, સાથે હું પણ છું, બાપ દીકરી નથી. તો અમે લોકો જઈ રહ્યા છીએ ફરવા. યોગીબા કરી રહ્યા છે સોંગ સાથે ડાન્સ, જેની લિંક આપણે ગ્રુપમાં મૂકી છે, ચેનલમાં પણ મૂકી છે. તો જે લોકોને જોવો હોય વિડીયો તો એ ઓપન કરીને જોઈ શકે છે. અમારી ચેનલમાં યુટ્યુબમાં મૂકેલો છે. અને અમે પહોંચી ગયા સાળંગપુર. અચાનકથી અમને દાદાનો હુકમ થઈને જવાનું થઈ જતું હોય છે. ત્યાં પણ ગણપતિ દાદા મસ્ત ડેકોરેટ કરેલા હતા હરિમંદિરમાં, અને પબ્લિક પણ નોર્મલ હતી. પછી અમે મમ્મી દીકરી થોડી વાર બેસી ગયા વેઇટ કરવા માટે એના પપ્પાનો. આ શું, યોગીબાએ તો લઈ લીધું ક્લે, કારણ કે એમને ક્લેથી રમવું બહુ જ ગમે છે. તો સૂર્ય આથમી ગયો મસ્ત મસ્ત, અમે થઈ ગયા રિટર્ન. અને જો યોગીબાએ શું બનાવ્યું ક્લેમાંથી, મસ્ત કાર્ટૂન. લાસ્ટમાં પહોંચી ગયા જમવા માટે આટકોટ વર્ણિરાજ હોટલમાં. બસ આજનો વ્લોગ અહીં એન્ડ કરીએ.